મા અન્નપૂર્ણાનું તેડું. મા અન્નપૂર્ણા શક્તિપીઠ તરફથી સૌ દર્શનાર્થીઓને ભાવભર્યું આમંત્રણ. મા અન્નપૂર્ણાનું વ્રત અનુષ્ઠાન માક્ષર સુદ છઠ ને બુધવાર તારીખ છવ્વીસ અગિયાર બે હજાર પચીસથી શરૂ થશે અને આ વ્રતનું સમાપન માક્ષર વદ બારસ ને મંગળવાર તારીખ સોળ બાર બે હજાર પચીસના રોજ પૂર્ણ થશે. આ વ્રત દરમિયાન શ્રદ્ધાળુઓ સવારે સાડા છ કલાકથી સાંજે સાડા આઠ વાગ્યા સુધી માતાજીના દર્શનનો લાભ લઈ શકશે અને માતાજીના વ્રતના સમાપન નિમિત્તે માક્ષર વદ તેરસ ને બુધવાર તારીખ સત્તર બાર બે હજાર પચીસના રોજ નવચંડી યજ્ઞનું પણ આયોજન કરવામાં આવેલ છે. તો આ મહાવ્રતના શુભ પ્રસંગે દર્શનાર્થે અને પ્રસાદી લેવા આપ સૌ દર્શનાર્થીઓને ભાવભર્યું આમંત્રણ. શ્રી અન્નપૂર્ણા શક્તિપીઠ, અંબાસણ, મહેસાણા.